વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં સંત આશ્રમના ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. સાવલીના ભાદરવા રોડ ઉપર બીએપીએસ દ્વારા સંચાલિત નવનિર્માણ થયેલ છે, ત્યારે સંત આશ્રમનું સંતો, મહંતો, સત્સંગ મંડળ સહિત સ્થાનિક ધારાસભ્ય, લોકસભાના ઉમેદવારની પ્રેરક ઉપસ્થિતિમાં વૈદિક મહાપૂજા કરવામાં આવી હતી. ભાદરવા રોડ પર બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય સ્વામી મહારાજના ચરણથી પાવન થયેલ ભૂમિ પર નિર્માણ કરાયેલ નવીન સંત આશ્રમનો વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વરી સ્વામી, બીએપીએસના સંતો, મહંતો, સ્વામી ભક્તો સહિત તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર, ભાજપા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ વૈદિક મહાપૂજા સાથે યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા લોકસભાના ઉમેદવારે ઉપસ્થિત રહી સર્વ સ્વામીજીના આશીર્વાદ મેળવી પોતાની જીત બાદ આ વિસ્તારના વિકાસમાં સહભાગી થઈશની ખાતરી આપી હતી. તો આ પ્રસંગે સાવલી નગર અને સાવલી ડેસર તાલુકા સહિત જિલ્લાના મોટી સંખ્યામાં સ્વામી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
અહીંયા પધારેલા છે અને પૂજ્ય ડોક્ટર સ્વામી પણ અહીંયા પધારેલા છે.
સાવલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર એમની આ સરસ જગ્યા પર આજના દિવસે સંત આશ્રમ છે તૈયાર કર્યો છે, એના ઉદ્ઘાટનનો પ્રસંગ છે રાખેલો છે.
ત્યાગવલ્લભ સ્વામી પણ જ્યારે અહેમદાબાદ રહેતા હતા ત્યારે તો એમણે પણ અહીંયા લાભ આપેલો છે આ વિસ્તારની અંદર. અને એ મુજબ અહીંયા ખૂબ જ આ પવિત્ર ભૂમિ થયેલી છે આખી સાવલીની.
એ નિમિત્તે ઘણા બધા સંતો અને ઘણા બધા હરિભક્તો એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
અને અહીંયા એક મહાન સંતવર્ય સાવલીવાળા સ્વામી કહેવાતા, એ પોતે પણ અહીંયા બિરાજમાન થયા અને એમણે પોતે પણ અહીંયા મહાદેવજીનું મંદિર, કોલેજ, દવાખાનું, આ બધા ખૂબ સારા કાર્યો પણ એમણે પોતે કરેલા.
આ પ્રસંગની અંદર ખાસ શોભાવવા માટે સાવલી મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા આ વિસ્તારના લોકસભાના લાડીલા નેતા ભાજપના શ્રી હેમાંગભાઈ જોશી એ પણ પોતે ઉપસ્થિત રહ્યા હતા.
જેમને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ માટે પણ ખૂબ જ આદર ભાવ હતો અને એ રીતે એ મળતા પણ ખરા.
સંત આશ્રમનું ઉદ્ઘાટન કર્યા બાદ આ વિસ્તારની અંદર સત્સંગની વૃદ્ધિ પામે એના માટે અવારનવાર સત્સંગ સભાના બધા આયોજનો સારી રીતે થાય એના માટે આ જગ્યાની અંદર આવા કાર્યક્રમો થનારા છે.
એટલે અહીંયા ઘડી આ સત્સંગનો વિકાસ થતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કૃપા એ કરી કે આપણને એક સંતોનું મંડળ જ વ્યવસ્થિત આપ્યું.
તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જગ્યાની અંદર સત્સંગનો ખૂબ સારો વિકાસ થાય, સાવલીના લોકો બધા આનો ખૂબ લાભ લે, આજુબાજુના નગરજનો બધા પણ લાભ લેવા માટે પધારે.
આમ તો પૂજ્ય યજ્ઞ દર્શન સ્વામી બધો આ વિસ્તાર આખો સંભાળતા, પણ બહુ જ લાંબી રેન્જ છેક અહીંયા સાવલીથી શરૂ થાય.
એ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.